ચાણસ્મા ખાતે મોકડ્રિલ યોજાઈ, ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા. તાજેતરમાં કાશ્મીરમાં પહેલગામ ખાતે થયેલા હુમલા બાદ પાકિસ્તાન સામે યુદ્ધની સંભાવના વર્તાઈ રહી છે, ત્યારે જો યુદ્ધ થાય તો તેની અગમચેતીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા લોકજાગૃતિના ભાગરૂપે ચાણસ્મામાં મામલતદાર કચેરી, સીએચસી સેન્ટર અને સરદાર ચોક ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં ચાણસ્મા ખાતે મામલતદાર કચેરીમાં હુમલો થતાં કેટલાક કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા, તો સરદાર ચોકમાં પણ હોર્ડિંગ પડતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને એમ્બ્યુલન્સની મદદથી તાત્કાલિક સારવાર માટે ચાણસ્મા રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. મોકડ્રીલના નિદર્શન દ્વારા લોકોને આપત્તિ સમયે શું કરવું, શું ન કરવું તે અંગેની જાણકારી આપવામાં આવી હતી. બ્લેકઆઉટ સમય દરમિયાન ઘર, ઓફિસ, કચેરીઓ, જાહેર સ્થળો સહિત તમામ સ્થળોએ લાઇટ બંધ રાખવાની અપીલ કરાઈ હતી. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.